મહાદેવ હર. આજરોજ આપણે એક એવા કારીગરને મળશું જેણે આ મંદિરનું નિર્માણ કરેલું છે. આ સુંદર મજાનું મંદિર જોવો આપ. જે આવું મંદિર ઘરે બનાવવા ઈચ્છતા હોય એને હાવ ટૂંકા ખર્ચની અંદર આવું સુંદર મજાનું ડિઝાઇનર, જે આજના યુગને લગતું મંદિર જે છે એનું નિર્માણ કરી શકીએ. આવો પેલા આપણે કારીગરને મળીએ. આપણે આ મંદિરના નિર્માતા જે મિસ્ત્રી સાહેબ, આપણી ભાષામાં આપણે જેને કડિયા કહીએ, જેનું નામ છે સંજયભાઈ મકવાણા, હાલ પીઠડિયા નિવાસી છે. સંજયભાઈ, આ મંદિર તમે જ બનાવ્યું છે?
હા.
આ મંદિર બનાવતા આવું જો આપણે કોઈને પણ આ ક્લિપ જોનાર વ્યક્તિને આ મંદિર બનાવવું હોય તો આ મંદિર બનાવવા માટે આમ અંદાજિત કેવો ખર્ચો થાય?
ખર્ચો તો અંદાજે જેવો તમારે કરવો હોય એવો ખર્ચો થાય.
પણ આપ જેવા કારીગર જો દિલથી આની અંદર મથે તો ઓછામાં ઓછા ખર્ચે સારું મંદિર બની શકે.
સારું મંદિર બને,
આ મંદિર જે છે એ ભગવાન મહાદેવનું રહેલું છે. હવે તો આગળ શું તમારે આ જગ્યા પહેલા જોઈ લ્યો. આ જગ્યા ઉપર તમે થાળું બનાવવાનો વિચાર કરો છો તો કેવી રીતના તમે થાળું બનાવશો એ હવે થોડું અમને કહેજો.
થાળું તો અહીંયા જ થશે. અહીંયા સેન્ટર પોઈન્ટથી લેવાનું છે આ બધું. સેન્ટરમાંથી પછી આપણે જે રીતના અનુકૂળ આવે સાઈઝ પ્રમાણે એ પ્રમાણે બનશે થાળું.
અગાઉ ભગવાન શિવજીના મંદિર વિશે વાત કરી, થોડી વાર પહેલા આપણે જે મંદિર જોયું. હવે કારીગરની કળા જે કુદરતી છે એ હવે આ પથ્થરની અંદર જે શિવજીના મંદિર નીચે આવેલું જે થાળું છે હવે એ આમાં નિર્માણ કરવા જઈ રહ્યા છે. તો આવો કેવી રીતના બનાવે છે આપણે બધાય જોઈએ. આ શિવજીના થાળાનો આકાર રહેલો છે.
આ માર્કર પેનના માધ્યમથી પેલા પથ્થરની અંદર આપણે સંજયભાઈ મકવાણાએ આ ડિઝાઇન બનાવેલી છે. ચાલો ઉપાડીને જોઈએ કે આ ડિઝાઇન આપણને કેમ લાગે. ડિઝાઇનિંગ થઈ ગયા પછી આ કારીગરની બીજી કળા કે આ થાળાની અંદર કોઈ પણ પ્રકારની નાની કે મોટી ભૂલ ન રહે તો સ્વહસ્તે આટલી બધી અઘરી જે ડિઝાઇન બનાવી છે, જોઈએ હવે આપણે કારીગર આમાં કેવી રીતના કટિંગ કરે છે. થાળાનો આ પેલો ભાગ તૈયાર થયો છે. હાલો કારીગરના હાથે જોઈએ કે આ ભાગમાં આપણે કેટલા સક્સેસ છીએ અને કેવો ભાગ નીકળ્યો છે. આમ મારી બાજુ. જે આપણે ભગવાન શિવજીનું થાળું બનાવીએ છીએ તૈયાર થઈ ગયું છે.
એ કટિંગ થઈને તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે પાલિશિંગ કરવાનું બાકી છે. ખાલી કટિંગ થઈને રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. આ જોઈ લ્યો, પીસ આ રીતના કટિંગ કરેલા છે.
પેલા જોઈએ આપણે બધા ડિઝાઇન.
આ ડિઝાઇન ત્રણ સ્ટેપમાં બનાવેલા છે આપણે. આ પેલું બ્લેક, બીજું વ્હાઈટ અને પાછું બ્લેક છે. આ આપણું કમ્પ્લીટ છે ત્રણે ત્રણ સ્ટેપ.
આ સંજય, નીચેનો સ્ટેપ છે એ છે ને?
હા, આ બધાથી નીચેનો સ્ટેપ એ આખે આખો સળંગ જ રહેશે.
હા હા.
જેથી કરીને આપણે થાળું થોડુંક અધેર રાખી શકીએ. તમારે નીચે એમને ન કરવું હોય તો આની ઘોડે કટિંગ કરી શકો છો.